મિત્રો, પાલીતાણા રોડ ઉપર આવેલું છે ખોડિયાર માતાનું મંદિર, તો અવશ્ય દર્શન કરવા આવજો. અહીં જૂનવાણી વાય છે, જુઓ તમે, ખૂબ જ જૂનવાણી વાય. તો પાલીતાણા ગમે ત્યારે જાઓ ત્યારે ભીકડાવાળી ખોડિયાર માં તરીકે ઓળખાય છે અને એકદમ રોડ ટચ જ મંદિર છે. તો એક ફેરી અવશ્ય દર્શન કરજો. અને આ છે નીચેની માતાજીનું સ્થાનક અને ઉપર પણ છે. તો આ જૂનવાણી સ્થાનક છે એકદમ, અને વાયની નીચે જ તે બરોબર છે. અને મિત્રો, આ છે વાય, ઉપરથી નીચે આટલા પગથિયા સુધી છે. ને આ નીચેનું છે સ્થાનક જૂનવાણી, ને ઉપર એક બનાવેલું છે નવું સ્થાનક. તો મિત્રો, અવશ્ય એક ફેરી દર્શન કરવા આવજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણી ચેનલમાં આવા નવા અવનવા બ્લોગ તમને જોવા મળશે માતાજીના અને લાઈફસ્ટાઈલને. તો અવશ્ય એક ફેરી દર્શન કરજો અને વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં.
તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને દેખાડીશ આખા મંદિરનો નજારો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, આપણે પાલીતાણા રોડ ઉપર મંદિર આવેલું છે, ભીકડાવાળી ખોડિયાર માં તરીકે ઓળખાય છે અને સુંદર એવી જગ્યા છે. તો દર્શન કરવા આવી ગયા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ રીતનું મંદિર છે, અત્યારે તો બંધ છે મિત્રો. અને આ રીતની વાય છે, ખૂબ જ જૂનવાણી છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને આખું અહીંની જગ્યા તમને દેખાડીશ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, પાલીતાણા રોડ ઉપર આવેલું છે પીકડાવાળી મા ખોડિયારના મંદિરે. વાયની અંદર માતાજી બિરાજમાન છે, તો તમને વાય દેખાડું.
આ રીતનું વાયની અંદર મંદિર છે મિત્રો. ભીકડાવાળી ખોડિયારમાં તરીકે ઓળખાય છે અને પાલીતાણા રોડ ઉપર આવેલું છે. કાળભૈરવ દાદા. અને મિત્રો, જો આ વાય છે, જલગણ છે મિત્રો. નીચે પગથિયાને એવું તણાઈ ગયેલું છે. આ રીતનું છે વાય, ખૂબ જ મસ્તની વાય છે અને વાયના છેડે જોરદાર પીપળો છે. અત્યારે વાય ખાલી છે એકદમ. એક્ઝેક્ટ આપણે વાયની નીચે છીએ અત્યારે. અને આ રીતની અંદર ઊંડી છે, આ રીતના બગીચા છે. માતાજીનું સ્થાનક અંદર છે અને ઉપર એક નવું સ્થાનક બનાવેલું છે, તો તે પણ હું તમને દેખાડું, વિડીયોમાં બિના રહેજો. અને પાલીતાણા રોડ ઉપર આવો ત્યારે અવશ્ય એક દર્શન કરવા આવજો. તો હવે આપણે જઈએ ઉપર અને ઉપરનો નજારો તમને દેખાડું. ખૂબ જ મસ્તની જગ્યા છે મિત્રો. રોડ તો પાલીતાણા રોડ છે, આ તળાજા બાજુ જાય છે અને આ પાલીતાણા બાજુ જાય છે. મંદિર અહીંયા છે મિત્રો. આ રોડ છે પાલીતાણા હાઈવે અને રોડ ટચ એકદમ મંદિર છે ને સુંદર એવી જગ્યા છે. જો તો જરી ગાયન કર.
સરસ.
જૂનવાણી સ્થાનકની ઉપર જ તે મંદિર બનાવેલું છે અને જૂનવાણી સ્થાન છે ને એની નીચે છે. આ ઉપર બનાવ્યું છે તે સાત બેનીઓ સાથે છે, ખોડિયારમાં અને સાત બેનું. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવીશ આખા મંદિરનો નજારો, કન્ટિન્યુ રહેજો.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ઉપર અને જુઓ તમે, આ રીતની વાય છે અહીં જૂના જમાનાની ને સુંદર એવી જગ્યા છે. પાલીતાણા રોડ ઉપર છે આવેલું આ મંદિર. ભીકડાવાળી ખોડિયારમાં તરીકે ઓળખાય છે. અને અહીં મૂર્તિ પણ છે બજરંગદાસ બાપાની, શનિદેવ, મોજે મસ્તારામ બાપુ ને મેલડીમાં અને નાગ નાગણી દેવતામાં. ખૂબ જ સુંદર જગ્યા છે. ને જે આપણે નીચે વાય હતી એ તમને દેખાડું મિત્રો. ઉપરથી કંઈક આવો નજારો છે વાયનો. અત્યારે આ રીતની બાંધેલી છે ઉપર. અને પીપળો છે જોરદાર, વાયની અંદર જ છે. અને સામે વાયની ઉપર મંદિર બનાવેલું છે અને નીચે પણ જૂનું મંદિર છે. ખૂબ જ સુંદર જગ્યા છે. તો મિત્રો, અવશ્ય દર્શન કરવા એક ફેરી આવજો. પાલીતાણા જાઓ ત્યારે રોડ ઉપર જ છે. આ રીતની જગ્યા છે કંઈક. તો આજે કુંઢેલી ગયા હતા એટલે એમ થયું કે ચાલો આપણે દર્શન કરીએ માતાજીના અને વિડીયો બનાવી નાખ્યો. તો મંદિર કેવું લાગ્યું મિત્રો, અવશ્ય કોમેન્ટ કરીને જણાવજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરજો અને શેર કરજો. ખૂબ જ જૂનવાણી વાય છે મિત્રો, પહેલાંના રાજા વખતની વાય છે આ. તો આ રીતની વાય હતી કંઈક અને આ રીતની જગ્યા છે, ખૂબ જ સુંદર જગ્યા.
તો મિત્રો, મળીએ એક નવા બ્લોગમાં. તો અહીં આપણે વિડીયો પૂરો કરીએ છીએ, બ્લોગ પૂરો કરીએ છીએ અને મળશું નવા બ્લોગમાં. જ્યાં સુધી સીતારામ.